ફોરેસ્ટ ગાર્ડની ભરતીના વિવાદના કારણે પોલીસ ભરતીવાળા બચી ગયા. શા માટે બચી ગયા, કેમ બચી ગયા અને શેનાથી બચી ગયા તેની વિગતવાર અહેવાલમાં વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફોરેસ્ટ વિભાગના ગાર્ડની ભરતી માટે એક પરીક્ષા લેવામાં આવી હતી ફેબ્રુઆરી માસમાં, અને એ ભરતી પરીક્ષા લીધા બાદ હવે માર્ક્સ જાહેર કરવાનું, મેરિટ જાહેર કરવાનો સમય આવ્યો છે અને વિવાદ જાગ્યો છે, કારણ કે સીબીઆરટી પદ્ધતિથી લેવાયેલી પરીક્ષા બાદ માર્ક્સનું નોર્મલાઇઝેશન થયું અને હવે આ માર્ક્સનું નોર્મલાઇઝેશન ઉમેદવારોને ગળે ઉતરતું નથી. આ તમામ બાબતોની વચ્ચે આજે ગાંધીનગરમાં forest guard ભરતીના ઉમેદવારો આંદોલન કરતા જોવા મળ્યા, ધરણા કરતા જોવા મળ્યા અને જી ટ્રિપલ એસબીના સચિવ હસમુખ પટેલને રજૂઆત કરતા જોવા મળ્યા. આ મામલાની શરૂઆત થઈ છે ટીસીએસ દ્વારા લેવામાં આવેલી સીબીઆરટી ટેસ્ટથી. સીબીઆરટી એટલે કે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સિવ ટેસ્ટ. તો પોલીસ ભરતીવાળા એ પ્રકારે બચી ગયા, કારણ કે જો જી ટ્રિપલ એસબીના આ ફોરેસ્ટ ગાર્ડની ભરતી પ્રક્રિયામાં આ પ્રકારનો ભાંગરો વટાયો તે લોકોની સમક્ષ ન મુકાયો હોત ફોરેસ્ટ ગાર્ડના આંદોલનના કારણે, તો કદાચ હજુ સુધી આ પદ્ધતિ ચાલતી રહેત. જી ટ્રિપલ એસબીએ પહેલી એક્ઝામ ફોરેસ્ટની અને બીજી સીસીઈ માટેની લઈ લીધી છે. ફોરેસ્ટમાં આઠસો ત્રેવીસ બેઠકો છે, જ્યારે પાંચ હજાર પાંચસો કરતાં વધારે બેઠકો સીસીઈની છે. તેની ભરતી માટે પણ સીબીઆરટી પદ્ધતિનો ઉપયોગ થયો છે. આ જ પદ્ધતિ સરકારના કોઈ વરિષ્ઠ અધિકારીને લાગુ પાડવી હતી પોલીસ ભરતી બોર્ડ માટે પણ, પરંતુ હવે થઈ એવું રહ્યું છે કે જી ટ્રિપલ એસબીના સચિવ હસમુખ પટેલ બે હાથ જોડી અને કંટાળી ગયા છે. કહેવાય છે કે કાં તેઓને સાઇડલાઇન મૂકી દેવામાં આવે અથવા તેઓ જાતે જ જતા રહે, તે સ્થિતિમાં તેઓ આવી ગયા છે, કારણ કે સીબીઆરટી ટીસીએસનું લાવવા માટે ઉપરનું દબાણ હવે તેમને ભરખી રહ્યું છે. આ તમામ બાબતોની વચ્ચે આઈપીએસ હસમુખ પટેલ, કે જેઓ ભરતી બોર્ડ પોલીસનું છે તેના અધ્યક્ષ છે, તેમને પણ આ પ્રકારની ફરજ ન પડે તેટલો ફાયદો થઈ ગયો, કારણ કે પહેલાં ફોરેસ્ટ ગાર્ડવાળા રસ્તે ઉતરી અને આંદોલન કરવા લાગ્યા. અન્યથા અમારા સૂત્રોની માહિતી પ્રમાણે બનત એવું કે આઈપીએસ હસમુખ પટેલને પણ સીબીઆરટીથી પરીક્ષા લેવડાવવા માટે યનકેન પ્રકારે દબાણ સર્જી સરકારમાં બેઠેલા ઉચ્ચ અધિકારીઓ ટીસીએસને કામ અપાવી દેતા. આ કામ અપાવી દેવાના મામલામાં આઠસો ત્રેવીસ પદોની ભરતી અધવચ્ચે ન અટકે અને કોઈ વ્યક્તિ ન્યાય પ્રક્રિયામાં ન જાય માટે અમારા સૂત્રોના જણાવ્યા અનુસાર ઓરિજિનલ અને નોર્મલાઇઝ થયેલા માર્ક્સો જાહેર કરવામાં અત્યારે જી ટ્રિપલ એસબીને કઠી રહ્યું છે અને એ કઠવાના કારણે ઉમેદવારોને કઠી રહ્યું છે અને આ કઠવા કઠવાના કારણે આંદોલન ચાલુ થઈ ગયું છે. હજુ પણ ગાંધીનગરમાં ફોરેસ્ટ ગાર્ડની ભરતીના ઉમેદવારો બેઠા છે, ધરણા કરી રહ્યા છે, મેદાન છોડવા તૈયાર નથી. એટલા માટે પોલીસ ભરતીના ઉમેદવારો બચી ગયા એવું અમે આ અહેવાલમાં તમને કહી રહ્યા છીએ. આ જ પ્રકારની વાતો, અંદરની કહાની, પડદા પાછળની કહાની જો તમને પસંદ આવે છે તો Navajivan News સાથે જોડાયેલા રહેજો. આ તમારો અવાજ છે, તમારે બુલંદ બનાવવાનો છે, માટે આ વિડીયોને શેર પણ કરતા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.